27 અને આર્મીની 9 ટીમ તૈનાત.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati. આપણું gujarat સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી શરૂઆત. માંડવીમાં મહામુસીબત ત્રાટકી, લાખો લોકો બેઘર થયા, આર્મીના જવાનો બન્યા ઉદ્વારક. કચ્છ પર મહામુસીબત આવી પડી છે. કચ્છમાં આકાશમાંથી કહેર વરસતા માંડવીના હાલ બેહાલ થઈ ગયા છે. પ્રચંડ પવન સાથે તોફાની વરસાદ ત્રાટકતા માંડવીના અનેક વિસ્તાર ડૂબી ગયા છે. ભારે પવનને કારણે માંડવી હાલક ડોલક થવા લાગ્યું છે. 24 કલાકમાં 15 ઇંચથી વધુ વરસાદ પડતા માંડવીની બજારો જળમગ્ન થઈ ગઈ છે. કચ્છના માંડવી શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. શહેરની મુખ્ય બજારમાં હજુ પણ માત્ર પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. માંડવી નલિયા રોડ પર વરસાદી પાણી ભરાયા છે. વરસાદે વિરામ લીધો હોવા છતાં શહેરમાંથી પાણી ન ઓસરતા રાહદારીઓ, વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. તો માંડવીનો બાબાવાડી વિસ્તાર પાણીમાં ડૂબી જતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. ત્યારે જળ વચ્ચે જિંદગીની જંગ લડતા લોકોને બચાવવા માટે army પહોંચી હતી. બોટ મારફતે આર્મીના જવાનોને ફસાયેલા લોકોને બચાવી લીધા. જે લોકો બોટમાં બેસી નહોતા શકતા તેવા વડીલોને આર્મીના જવાનોએ ઉંચકી બહાર કાઢ્યા. વિજયનગરના લોકો 2 દિવસથી ખાધા પીધા વગરના ફસાયેલા હતા, ત્યારે કપરા સમયમાં આર્મીએ બચાવ કામગીરી કરી નવજીવન આપ્યું. 80 જવાનો દ્વારા લોકોને બચાવની કામગીરી કરવામાં આવી છે. અહીં વરસાદ જ નહીં પણ વાવાઝોડાની અસરે ચારે બાજુ વિનાશના દ્રશ્યો જોવા મળ્યા છે. પવનદેવના ગુસ્સાને કારણે માંડવીમાં વીજ થાંભલો જમીનદોસ્ત થઈ ગયો. માંડવીના ઘણા ભાગોમાં બેનરો ધરાશાયી થયા, લાઇટ ગુલ થઈ ગઈ. ત્યારે વીજ પુરવઠો પૂર્વવત કરવા માટે કચ્છની કમાન સેનાએ સંભાળી લીધી છે. ભરાયેલા પાણીમાં આર્મીના ટીમે કામે લાગી દ્રશ્યોમાં જોવા મળી. આ તરફ કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાનું લાલા ગામ પણ બેટમાં ફેરવાયું છે. ગ્રામજનોના હાલ બેહાલ બની ગયા છે. પાણી ઓસરે તો લોકો બહાર નીકળી શકે તેવી સ્થિતિ છે. ગામમાં ઘૂંટણભેર પાણી ભરાઈ જતા અનેક લોકો હજી પણ પરેશાનીમાં છે. દ્વારકાનો દરિયો બન્યો તોફાની, 20 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દ્વારકામાં ભારે વરસાદ બાદ તોફાની પવનોએ કહેર વર્તાવવાનું શરૂ કર્યું છે. દ્વારકાનો દરિયો પણ ગાંડોતુર બની ગયો છે. ગુજરાતમાં વાવાઝોડાની અસરે દરિયાએ ખૂંખાર રૂપ ધારણ કરી લીધું છે. દ્વારકાના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. અરબી સમુદ્રમાં ભારે પવન ફૂંકાવાનો શરૂ થયો. દ્વારકાના દરિયાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. દ્વારકાના દરિયા કિનારે 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયો લાલઘુમ થતા હવામાન વિભાગે આગાહી કરી હોય કે દરિયામાં ભારે કરંટ સાથે પવન ફૂંકાતા ઊંચા મોજા ઉછળ્યા છે. જાણે મોજાએ રાક્ષસી રૂપ ધારણ કર્યું હોય તેવી રીતે શક્તિ પ્રદર્શન કરતા નજરે પડ્યા. હવામાન ખરાબ હોવાથી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ. દરિયો તોફાની બનતા માછીમારોને ભારે નુકસાન થયું છે. દ્વારકામાં રૂપેણ બંદર વિસ્તારમાં વરસાદે તારાજી સર્જી અનેક બોટમાં નુકસાની આવતા માછીમારો માટે કપરા દિવસો આવ્યા છે. રૂપેણ બંદરે અનેક બોટમાં ભારે નુકસાન થયું છે. વરસાદ સાથે દરિયાના તોફાની મોજાથી બોટો ઊંધી વળી ગઈ તો અનેક ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. અનેક ઘરો, કાચા મકાનોમાં વ્યાપક નુકસાની જોવા મળી. જામરાવલમાં મેઘરાજાની વિનાશ લીલાના દ્રશ્યો જોઈ તમારી આંખોમાં પણ આવી જશે આંસુ. આકાશી આફતના આકાશી દ્રશ્યો જ પુરાવો છે કે જામરાવલ પર કુદરત કેટલી ક્રોધમાં હશે. જાણે વરસાદે વેર વાળ્યું હોય તેમ જાજરમાન જામરાવલ વેરાન બની ગયું છે. આકાશમાંથી ચિક્કાર મહેર બાદ ચારે બાજુ હાલત વિરાનના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં રાવલમાં હજુ પણ જળબંબાકાર છે. ચારે બાજુ પૂરના પાણી ફરી વળ્યા છે. ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ભારે અને વિકટ પરિસ્થિતિ ઊભી થઈ ચૂકી છે. જનજીવન વ્યાપક પ્રમાણમાં પ્રભાવિત થયું છે. વરસાદે વિરામ લેતા થોડી સ્થિતિ સામાન્ય બની છે, પરંતુ હજુ પણ ખેતરો પાણીમાં ગરકાવ છે. પૂરની સ્થિતિમાં અનેક પશુઓની હાલત કફોડી છે. ગુજરાતમાં મેઘતાંડવ સમયે ભારતીય સેના, કોસ્ટગાર્ડ, એનડીઆરએફ, એસડીઆરએફની ટીમે દિલધડક રાહત બચાવની કામગીરી કરી. ભારતીય કોસ્ટગાર્ડે દરિયામાં અને જમીન પરના પૂરગ્રસ્ત વિસ્તારમાં બચાવ કામગીરી કરી, જેમાં મહિયારી અને ધારસન ગામોમાં ફસાયેલા 15 લોકોને સુરક્ષિત રીતે બચાવાયા. આઈસીજી, એએલએચએ હવાઈ કામગીરી કરીને નાયદ વિસ્તાર અને મફતનગર ગામોમાં ફસાયેલા નાગરિકોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. આ સ્થળે કોસ્ટગાર્ડે કુલ 31 ગ્રામજનોને બહાર કાઢ્યા હતા. દ્વારકામાં વરસાદે વિરામ લીધા બાદ તારાજીના હચમચાવી નાખનારા દ્રશ્યો પણ જોવા મળ્યા છે. દ્વારકામાં 24 કલાકથી વરસાદે વિરામ તો લીધો છે. પાણી ધીમે ધીમે ઓસરવા લાગ્યા છે, જે બાદ તારાજીના ખતરનાક ભયાવહ દ્રશ્યો જોવા મળ્યા. પણ દ્વારકાની કુરંગા ચોકડી આસપાસ વિશાળ જમીનો હજુ પણ પાણીમાં ગરકાવ છે. દૂર દૂર સુધી નજર પહોંચે ત્યાં સુધી જમીનો પાણીમાં ગરકાવ છે. પાણીમાં ખેડૂતોની મહેનત ડૂબી ગઈ છે. વરસાદે કઈ હદે કહેર વર્તાવ્યો છે તે જુઓ. તો દ્વારકાના રાવલ સૂર્યાવદર હાઈવે માર્ગ 3 દિવસથી બંધ છે. સાની ડેમના પાણીની આવક સતત ચાલુ રહેતા હાઈવે રોડ પરથી પાણી ભયજનક સપાટી પરથી વહી રહ્યા છે. 3 દિવસથી સતત વરસાદ અને પાણીની આવક સાની ડેમની ચાલુ રહેતા રસ્તાઓ પર બન્યા છે જળમગ્ન. 3 દિવસથી પાણીમાં ગરકાવ હોવાથી અવરજવર બંધ છે. રાવલ, સૂર્યાવદર, કલ્યાણપુર ગામના લોકો પરેશાન બન્યા છે. તો ખંભાળિયા પંથકમાં છેલ્લા 4 દિવસમાં ધોધમાર વરસાદને કારણે વ્યાપક તારાજી સર્જાઈ છે. ભારે વરસાદને કારણે ઘી નદીમાંથી પસાર થતી પાઇપલાઇનમાં ભંગાણ થયું છે, જેથી 3 દિવસથી પીવાના પાણીનું વિતરણ ઠપ થયું છે, જેના કારણે આ વિસ્તારના લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. કલ્યાણપુરમાં જળપ્રલય બાદ એનડીઆરએફ અને સેનાના જવાનો બન્યા છે દેવદૂત. જુઓ દિલધડક રેસ્ક્યુ. દ્વારકાના જામખંભાળિયા, જામરાવલ, ભાટિયા, કલ્યાણપુર, ચાંચલાણા ગામમાં આકાશમાંથી વાદળફાટ તબાહી મચી છે. જળ ત્યાં સ્થળની સ્થિતિ વચ્ચે અનેક લોકો ફસાયા છે, ત્યારે જળ વચ્ચે જિંદગીનો જંગ લડતા લોકો માટે જવાનો બન્યા છે દેવદૂત. જીવના જોખમે જવાનોએ પાણી વચ્ચે ઝઝૂમતા લોકોને બચાવ્યા. જળ પ્રલય વચ્ચે દિલધડક બચાવ કામગીરી જોવા મળી. દ્વારકાના કલ્યાણપુર તાલુકાના ચાચલાણા ગામમાં ભારે વરસાદ બાદ ઘણા લોકો ફસાયા હતા. ચાચલાણા ગામ આખું પાણી પાણી થઈ ગયું. તે સમયે પૂરના પાણીમાં ફસાયેલા 22 લોકોને એનડીઆરએફની ટીમે જહેમત ઉઠાવીને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. ચાચલાણા ગામના રહીશો માટે એનડીઆરએફની ટીમ દેવદૂત સમાન બની છે. તો રાવલની હાલત કફોડી બની. વર્તુ 2 ડેમના પાણી તેમજ સાની ડેમના પાણીની સતત આવક ચાલુ રહેતા રાવલ ચારે તરફ પાણીથી ઘેરાઈ ગયું. રાવલના અનેક વિસ્તારોમાં ઘરોમાં પાણી ગરકાવ છે, ત્યારે આર્મી, એનડીઆરએફની ટીમોએ મોરચો સંભાળી લીધો છે. અનેક વિસ્તારોમાં આર્મીની ટીમો દેવદૂત બનીને લોકોની વહારે આવી. પાણીમાં ફસાયેલા એક વૃદ્ધ મહિલાને આર્મીના જવાનો રેસ્ક્યુ કર્યું. હજુ પણ રાહત બચાવ કામગીરી પૂરજોશમાં ચાલુ છે. શેઢી નદીના પાણીએ ખેડાને કર્યું ખેદાન મેદાન. જુઓ આકાશી તબાહીનો આકાશી નજારો.
જ્યાં જ્યાં નજર કરો ત્યાં જળ, જળ અને જળ. આકાશી તબાહીના આકાશી દ્રશ્યો છે ખેડા શહેરના. કુદરતનો ક્રોધ બાદ ખેડા શહેર ખેદાન મેદાન થઈ ગયું. ખેડાની એક બજારમાં પાણીમાં સમાઈ ગયેલા દ્રશ્યો જોવા મળ્યા. કોઈ પણ ખૂણો, કોઈ પણ વિસ્તાર એવો નહીં હોય જ્યાં પાણી મનમાની નહીં જોવા મળતી હોય. આખું ખેડા શહેર પાણીના પ્રકોપથી સંકટમાં મુકાઈ ગયું. રહી સહી કસર પણ શેઢી નદીના પાણીએ પૂરી કરી. નદીના પાણી શહેરમાં ફરી વળતા મોટાભાગના વિસ્તારમાં કમરસમા પાણી ભરાઈ ગયા છે. તો આફતના આકાશી નજારો છે ખેડાના ભલાડા ગામનો. અહીં વરસાદ બાદ કાંસનું પાણી કહેર બનીને ત્રાટક્યું. ભલાડા ગામમાં જાણે જળ પ્રલય આવ્યો હોય તેમ ગામ ડૂબી ગયું. ગામના ખેતરો ડૂબી ગયા. લોકોના ઘરમાંથી માંડી બધું જ પાણીમાં સમાઈ ગયું છે. લોકોને ખાધા પીધા વગર રહેવાનો વારો આવ્યો છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. જળ તબાહીના કારણે ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. તો ખેડા જિલ્લામાંથી પણ પસાર થતા ડભોઈ મગરોલ કાંસમાં ગાબડું પડ્યું. ભારે વરસાદને કારણે કાંસમાં ગાબડું પડ્યું. કાંસમાં ગાબડું પડવાને કારણે તારાજીના દ્રશ્યો જોવા મળ્યા. ભલાડા ગામની 2000 વીઘા જમીનમાં કાંસના પાણી ફરી વળતા પાકનો સોથ વળી ગયો. ડાંગર સહિતનો પાક ડગમગી ગયો. જળ વિસ્ફોટ વચ્ચે જિંદગી બચાવો અભિયાન પણ અવિરત ચાલતું હતું. ખેડાના ઘણા ભાગો હજુ પણ છે પાણીમાં ગરકાવ. ત્યારે અંબિકા કોમ્પ્લેક્સનો એક માળ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયો. અંબિકા કોમ્પ્લેક્સના 50થી વધુ પરિવારોનું પોલીસ, એસડીઆરએફની ટીમે રેસ્ક્યુ ઓપરેશન કર્યું. ભરૂચના જંબુસરમાં જળ તબાહીના આકાશી દ્રશ્યો નજરે આવ્યા. આકાશી આક્રમણના દ્રશ્યો છે ભરૂચના જંબુસરના. અહીં બારે મેઘ ખાંગા થયા બાદ ઢાઢર નદીએ ભયજનક સપાટી વટાવી દીધી. ઢાઢર નદી બે કાંઠે વહેતા જંબુસર સહિતના ગામડાઓમાં તારાજી સર્જાઈ. આખે આખા ગામડાઓએ જલ સમાધિ લઈ લીધી. ગામડાઓમાં ઘરની માત્ર છત જ દેખાઈ રહી હોય એટલું પાણી ભરાયું છે. જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. ખેતરોના ખેતરો ડૂબી ગયા છે. પાકની તો વાત જ શું કરવી? અહીં પાણીએ એ હદે આક્રમણ કરી દીધું છે કે ખેતરોમાં વાવેતર કરેલો પાક પણ સ્વાહા થઈ ગયો છે. આ ખેતરો ખેતાન મેદાન થઈ ગયા છે. મોટાભાગના ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ખેડૂતોને ફરી વાવેતર કરવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. રોડ સિવાય જમીન જોવા મળતી નથી. જામનગરમાં પાણી ઓસર્યા બાદના દ્રશ્યો નિહાળી તમારી આંખોમાં આવી જશે ફરી એક વખત આંસુઓનું પૂર. જામનગરમાં આકાશી આફત બાદ મુસીબત અનલિમિટેડ આવી પડી છે. ભારે વરસાદ બાદ આખું જામનગર ડૂબી ગયું છે. મોટાભાગના વિસ્તારમાંથી પાણી ઓસરી ગયા છે, પરંતુ જામનગર શહેરના પંડિત નહેરુ માર્ગ પર આવેલ મોડર્ન માર્કેટના સેલારમાં રહેલી અંદાજિત 65 જેટલી દુકાનો હજુ પણ પાણીની અંદર ગરકાવ છે. અહીં કમર સુધીના પાણી ભરાયેલા છે. વેપારીઓનું સર્વસ્વ ડૂબી ગયું છે. વરસાદ થંભ્યાના 36 કલાક થઈ ગયા છતાં હજુ મહાનગરપાલિકાના એક પણ કર્મચારી પાણીનો નિકાલ કરવા આવ્યા નથી. જામનગર મહાનગરપાલિકાના ફાયર વિભાગ સિવાય કોઈ શેલરમાં રહેલા પાણી કાઢી શકે તે પ્રકારની વ્યવસ્થા નથી ધરાવતા, ત્યારે તાત્કાલિક અસરથી મનપા દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. વેપારીઓની માંગ છે કે સરકાર તાત્કાલિક અસરથી સર્વે કરી સહાય આપે.
જામનગરના મેળાના હાલ જોઈ લો. જામનગરમાં રંગમતી નાગમતી નદીના કાંઠે વર્ષોથી ભરાતા શ્રાવણી મેળાની શરૂઆત થાય તે પહેલા જ વરસાદે વિનાશ વેર્યો. રંગમતીના પટમાં લગાડવામાં આવેલા મેળાની તમામ 9 મોટી રાઈડ અને નાની 20 રાઈડ પાણીમાં ગરકાવ થઈ. મેળામાં લગાડવામાં આવેલ વિવિધ 24 સ્ટોલ અને તેમની સામગ્રી પણ વરસાદી પાણીના પૂરમાં તણાઈ ગઈ. નાના વેપારીઓને નફાના બદલે સ્ટોલ ચાલુ થાય તે પહેલા જ નુકસાની વેઠવાનો વારો આવ્યો. મેળા ધારકો પણ તંત્ર દ્વારા ટેન્ડરની રકમ પરત આપવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. અહીં નદી બે કાંઠે વહેતા અનેક દુકાનો, ગોડાઉન તેમજ ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. ત્યારે વહોરાના હજીરા વિસ્તારમાં 10-10 ફૂટ સુધી લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. અહીંના ગેરેજમાં પણ પાણી ઘૂસી જતા લાખો રૂપિયાના વાહનો ડૂબી ગયા છે. હનીફ ખીરા નામના વેપારીને મસમોટું નુકસાન થયું. 20 લાખથી પણ વધુની ફોર વ્હીલર કારને નુકસાન પહોંચ્યું. એક ગેરેજ નહીં, આસપાસના બધા જ ગેરેજ વરસાદી પાણીમાં તહેસ નહેસ થઈ ગયા છે. તારાપુરના ગામડાઓમાં વરસાદે વિરાશ વેરી ચૂકી છે. તબાહીના આ દ્રશ્યો છે તારાપુરના. અહીં ભારે વરસાદ ગામડાઓમાં પૂરે તારાજી સર્જી છે. તારાપુર તાલુકાના ચાંગડા, કાનાવાડા, રીંજા, નભોઈ, ખાડામોટા, કાલોદરા, જાફરગંજના ગ્રામીણ વિસ્તારમાં સાબરમતી નદીના પાણી ફરી વળ્યા છે. વાસણા બેરેજમાંથી પાણી છોડાતા આ ગામોમાં સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાય છે. ગામના ગામ ડૂબી ગયા છે તો ગામના ખેતરો પણ પાણીથી તરબોળ થઈ જતા ખેડૂતોની મહેનત ધોવાઈ ગઈ છે. ભારે જળપ્રલય બાદ 12 ગામો સંપર્ક વિહોણા બન્યા તો ખેતરો ડૂબી જતા ડાંગરના પાકે જળ સમાધિ લીધી. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. બીજી તરફ તારાપુર તાલુકામાં જળ વિસ્ફોટ વચ્ચે પાણીની તંગીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકોને ઘર વપરાશનું પાણી ન મળતા રસ્તા પર ટ્રેક્ટરમાં ખાલી પીપમાં પરિવાર સાથે વરસાદી પાણી ભરતા નજરે પડ્યા. રસ્તા પર મહિલાઓ વરસાદી પાણીમાં કપડાં ધોતી નજરે પડી. વડોદરામાં પૂરના પાણીમાં ડ્રાઈવર વગર દોડી રિક્ષા. વડોદરામાં ભારે પૂરને કારણે અનેક વાહનો તણાયા છે. પૂરના પ્રચંડ પ્રવાહની આડે જે આવ્યું તે બધું જ તણાઈ ગયું છે. ત્યારે એક રિક્ષા પણ પૂરના પાણીમાં તણાઈ હતી. પૂરના પ્રવાહ એટલો હતો કે ડ્રાઈવર વગર જ રિક્ષા ઊભા રોડે દોડતી નજરે પડી. પૂરના ધસમસતા પાણીના પ્રવાહમાં રિક્ષાનો વિડીયો વાયરલ થયો છે. શહેરના ઘડિયાળી પોળ મેઇન રોડ પર વગર ડ્રાઈવરે રિક્ષા દોડતી જોવા મળી. સાફ જોઈ શકાય છે કે પાણીનો એટલો જોરદાર પ્રવાહ હતો કે રિક્ષા પાણીના પ્રવાહમાં વગર ડ્રાઈવરે દોડતી જોવા મળી. પાણીના પ્રવાહમાં જાણે પોતે સુરક્ષિત સ્થળ શોધતી હોય તેમ ડ્રાઈવર રાહ જોયા વિના રિક્ષા રસ્તા પર દોડવા માંડી. આ તરફ માંજલપુર અંબે વિદ્યાલય ખાતે પણ જાણે કાર પણ એક્ટિવાનો સહારો લીધો હોય તેવા દ્રશ્યો મળ્યા હતા જોવામાં. એક્ટિવાની ઉપર ફોર વ્હીલર કાર ચડી ગઈ હતી. વિકટપુર સામે ઝઝૂમતું વડોદરા, અનેક ઘરોમાં હજી પણ 3-3 ફૂટ પાણી. ઘરોના રૂમમાં તરતો સામાન, રૂમ હોય કે રસોડું હોય કે પછી હોય બેડરૂમ, તમામ જગ્યાએ ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય અને તારાજી બાદ લાચાર લોકો. આવી વિકટ સ્થિતિ વચ્ચે ઝઝૂમી રહ્યા છે વડોદરાવાસીઓ. અહીં વરસાદ તો થંભી ગયો છે, પરંતુ વિશ્વામિત્રી નદીના પાણી હજુ ઓસર્યા નથી. વડોદરાની મોટાભાગની સોસાયટીઓમાં ચિક્કાર પાણી ભરાયેલા છે. અરે લોકોના ઘરોમાં 3-3 ફૂટ પાણીનો કબજો છે. પાણીએ જાણે અહીં કાયમી રોકાણ કરી લીધું હોય તે ઘરમાંથી પાણી નીકળવાનું નામ નથી લઈ રહ્યું. લોકોના ઘરમાં ઘર વખરી તરી રહી છે. ઘરમાંથી 36 કલાક બાદ પણ પાણી નહીં ઓસરતા મોટા પાયે નુકસાની છે. ઘરમાં રહેલ ફર્નિચર, ઘરવખરી સહિત તમામ ચીજવસ્તુઓ ભંગાર બની ગઈ છે. અગમચેતીના ભાગરૂપે ઘરનો સામાન શિફ્ટ કર્યા છતાં પાણીમાં ગરકાવ થઈ ગયો છે. વડોદરાની 57 વર્ષ જૂની ભગીરથ સોસાયટીમાં તો પાણીએ જાણે ઘર જ વસાવી લીધું હોય તે અહીંથી પાણી નીકળવાનું નામ જ નથી લઈ રહી. હજુ અહીં 5થી 6 ફૂટ પાણી ભરાયેલા રહેતા લોકો ઘરની બહાર નીકળી શકતા નથી. જીવન જરૂરી ચીજવસ્તુઓ વગર દિવસો પસાર કરી રહ્યા છે. ઘરોમાંથી તો પાણી ઓસરી ગયા છે, પરંતુ હવે કિચડનું સામ્રાજ્ય છે. ઘરના દરેક સભ્યો ઘર સફાઈ કરવામાં લાગ્યા છે. જૂની કાંસ ઉપર ફ્લોરિંગ કરી કોમ્પ્લેક્સ બનાવ્યો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. રાજકીય નેતાઓ અને અધિકારીઓના ભ્રષ્ટાચારને કારણે કાંસ નાની થઈ જતા પાણી ભરાતા હોવાનું કહી રહ્યા છે સ્થાનિકો. વડોદરાના ગેરેજમાં વાહનોના ઢગલા, કરોડો રૂપિયાના વાહનો રમકડા બન્યા. વડોદરા શહેરમાં આવેલા ભયાનક પૂરમાં કારથી લઈને ટુ વ્હીલર સુધીના વાહનો પાણીમાં ગરકાવ થઈ ગયા. પાણીમાં ડૂબી જતા કરોડો રૂપિયાનું નુકસાન વેઠવાનો વાહન ચાલકોને વારો આવ્યો. હજારોની સંખ્યામાં વાહનો પાણીમાં ગરકાવ થઈ જતા હાલ ટુ વ્હીલર અને કારના ગેરેજમાં રિપેરિંગ માટે વેઇટિંગ ચાલી રહ્યું છે. હવે આ વાહનોના ગેરેજમાં થપ્પા લાગવા લાગ્યા છે. એક સાથે વાહનો ખરાબ થઈ જતા ગેરેજમાં રિપેર કરવામાં પણ સમય લાગી રહ્યો છે. વડોદરા શહેરમાં 15,000 જેટલા બાઇક અને 6થી 7 હજાર જેટલી કાર પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. હાલ ટુ વ્હીલર તો ગેરેજમાં સર્વિસ માટે આવી રહ્યા છે, પરંતુ કાર માટે પણ શોરૂમમાં ઇન્સ્યોરન્સ માટે બુકિંગ થઈ રહ્યા છે. વાહન ટોઈંગ કરવા માટે 10થી 15 દિવસનું વેઇટિંગ ચાલી રહ્યું છે. કારના ઇન્સ્યોરન્સ માટેના બુકિંગ માટે પણ પડાપડી થઈ રહી છે. બીજી તરફ શહેરમાં માત્ર 2000 ટુ વ્હીલરના ગેરેજ છે. ઉપરાંત 500થી વધુ કારના શોરૂમ અને ગેરેજ આવેલા છે, જેથી સર્વિસ સ્ટેશનોમાં પણ વ્હીકલનો ધસારો વધતા 2થી 3 મહિના બાદ વ્હીકલ પરત મળશે તેવું લોકો જણાવી રહ્યા છે. લોકોને આગામી તહેવારોને પગલે સર્વિસમાં આપેલા વ્હીકલ સમયસર પરત નહીં મળવાનો પણ ડર સતાવી રહ્યો છે. લોકોએ કહ્યું, ટોઈંગ કરનારાઓ પણ વસૂલી કરી રહ્યા છે વ્હીકલ ટોઈંગના મનફાવે તેવા ભાવ લઈને.